So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે.
charger લઈ લો.
અને કેટલા વાગ્યા?
લઈ લઉં ચાર્જર.
આ મહાશય દેખાય છે તમને? આ આ મહાશય દેખાય છે?
12:30. અરે પણ મોડું થાય છે, ચાલ તો ખરી.
આ માણસે છે ને મારો ફોન ચાર્જિંગમાં મૂક્યો, પણ છે ને ઈ સ્વિચ ના ચાલુ કરી દી. ખોટાડી છે, ખોટાડી છે, ખોટાડી.
તારો ફોન બગડી ગયો કોણ?
નવો લઈ દે ને તો પછી, બગડી ગયો છે તો.
આવા નવા ધંધા રાખો ભાઈ, કોણ લઈ દે નવો?
હે, કેવા ધંધા રાખો?
એક રૂમાલના ઠેકાણા નથી હોતા.
ઓ ભાઈ, તને આટલી ઠેકાણે રાખી એનું હું?
હું તો મારી જાતે રહીશ, નકર તારા હાથે રહી હોત તો ક્યાં ગઈ હોત?
ઓ, તમારા આજે રહી હોત તો અમેરિકા સુધી પહોંચી હોત તું.
ઈદ નો પહોંચી ની તો તકલીફ.
બરાબર? અહીંયા ખબર કશી પડતી નથી ને. ચલો ભાઈ, let's go. આપણે જઈએ છીએ અત્યારે દુકાને. આજે પાછું એક બીજું શૂટ કરવાનું છે.
Let us go.
સો ભાઈ, શૂટની ડેટ ફાઇનલ થઈ ગઈ છે, 5 અને 6. શૂટમાં કોણ કોણ છે એ બધું
હું છું, ટેન્શન ના લેતા, હું જોડે જ છું.
એટલે યાર આને કોક સમજાવો, બે શબ્દો કહો ભાઈ, એ ખોટી કવાલી ના કરે. શૂટમાં કયા કયા ઇન્ફ્લુઅન્સર છે, શું છે બધું તમને કઈ તારીખે બતાવીશું? ચલો એ તો વિચારશું ક્યારે બતાવીશ, પણ 5 ને 6ની તારીખ ફિક્સ છે. 5 ને 6 એ શૂટ ફિક્સ છે. બહુ જ ગજબ, બહુ જ હેવી સોંગ લઈને આવી રહ્યા છીએ. અચ્છા, મેં કહી દીધું કે સોંગ લઈને આવી રહ્યા છીએ. આ ફ્લોમાં બોલાઈ જાય છે આળું અમુક વસ્તુ તમારા બધાની આગળ. કશો વાંધો નહીં, એક સોંગ લઈને આવી રહ્યા છે જબરજસ્ત. 99.99% તો મોર્નિંગ વિથ કેપીમાં જ મુકાશે. અધરવાઇઝ કદાચ ઉનકી બાતેની અંદર મુકાઈ શકે. જો એની અંદર જે પ્રોબ્લેમ ચાલી રહ્યો છે એ જો સુધરી જાય તો ઉનકી બાતેની અંદર પોસ્ટ કરવાનું અમે લોકો વિચારીશું. અધરવાઇઝ તો મોર્નિંગ વિથ કેપીની અંદર આ સોંગને મૂકવામાં આવશે. અને એના માટે જ અત્યારે જઈ રહ્યો છું. જે કપડાં બનાવડાવ્યા હતા એ કપડાં લેવા માટે ટ્રાયલ આપવાનો છે મારે. હવે શૂટના દિવસો બહુ જ નજીક આવી ગયા છે, એટલે બધી પ્રિપેરેશન મારે કરવાની છે. હું પોતે મારા પોતાના પ્રોડક્શન તરફથી બનાવી રહ્યો છું, કોઈના પ્રોડક્શનની અંદર કામ નથી કરવાનું. મારું પોતાનું સોંગ છે એટલે જબરજસ્ત સપોર્ટ કરવાનો છે. તો સપોર્ટ એટલે એટલો સપોર્ટ કરવાનો છે ને તમારે કે એના પછી બેક ટુ બેક હું બીજું સોંગ બનાવું, બરાબર છે? જેટલા લોકો જોઈ રહ્યા છે, બરાબર, આ વિડીયોને, બધા જ લોકોને એ જે દિવસે આ વિડીયો આવે એ દિવસે પોતાની સ્ટોરીમાં મૂકવાનો છે અને દરેકે દરેકે સોંગના ઉપર એક એક રીલ બનાવવાની છે, યુટ્યુબમાં મૂકવાનું છે. આટલું તમારે મારા માટે કરવાનું છે. હું જઉં છું હમણાં કપડાં વપડા ટ્રાયલ કરીશ, પણ બતાવીશ તો નહીં. જઉં છું એ તો બતાવીશ, કેમ કે કપડાં શું છે એ રિવીલ કરી શકું એમ છું નહીં. ઓકે, સો લે અત્યારે મારું ચાલી રહ્યું છે એડિટિંગ. એની વચ્ચે મારે આવી છે એક બાધા. બાધા એવી છે કે મતલબ શું કહેવાય, દુકાનમાં ઉપર પાણીનો ટાંકો કાણો થઈ ગયો હતો, ટાંકો નવો મંગાવ્યો છે. મેં કીધું ભાઈ તમે ચડાવી દો, કારણ કે ના તું આય તો ચડાવીએ ઉપર અને કંઈક જુગાડ લગાવવો પડશે, એટલે આપણે જવું પડશે નીચે. સુભાન મોકલીશું એડિટિંગ કરવા. ટાંકો ફાઇનલી ચડાવી દીધો છે અમે જુગાડ લગાડી.
જુગાર લગાવે છે, પરસેવો પડી ગયો છે.
હે એક નંબરના ખોટાડા આળા જુઠ્ઠા.
ભાઈ મન તો પડે ને, હું ત્યાંથી લઈને આવ્યો છે, ત્યાંથી અહીં આપણે લઈને ના આવ્યા.
100 કિલો વજન તો હે ને બિપિન, 100 કિલો હે?
ઓછું હોય, ઓછું હોય.
શરમ કરી જા, 10 કિલોની નહીં હરખી, 100 કિલો વાળી. હું લેવા જવાનું છે?
કેરોલિના હેરેરા.
હા તો કે હો છોકરી હેરેરા હેરેરા હેરેલી
અરે એવું બધું તું બોલતા શીખ તો જ લઈ દઉં, નકર નહીં લઈ દઉં. Carolina Herrera.
Carolina Herrera, Herrera, Herrera.
હેરોરા નહીં, હેરેરા. Herrera. Okay, લેવો છે ને હવે? એ ઓલું ખુલ્લું મૂક્યું.
એ અંદર બેઠો જ હશે.
અચ્છા,
કોણ બેઠું છે? Carolina Herrera, Carolina Devsena,
એવું છે. બલગારી.
Devsena. હાલો રા કેરોસીન, કેરોસીના જેવું નામ હમણાં
દેવસેના
શું છે?
એસ પે કે માસ વારે રહે દેશ વારે હે નિમટા નિમટા.
હે એ
મણિબંધમ બહિર્મુખમ.
કઈ બંધમ?
મણિબંધમ બહિર્મુખમ. દેવસેના મણિબંધમ બહિર્મુખમ.
બહિર્મુખમ. તને બીજું કશું મળ્યું નહીં?
દેવસેના, તું દેવસેના.
એ હું નહીં દેવસેના, ચાલ ભાગ અહીંથી.
દેવસેના. દેવસેના નહીં શીખવાડું, ત્રણ બાર જોડતા.
તું દેવસેના, હું બાહુબલી.
હા જો નહીં, દેવસેના જો શીખવાડું છું.
હા હા હવે બોલ.
મણિબંધમ દેવસેના.
હા ના હું નહીં બાહુબલી છું તો.
ચાર વાર બોલાયું વાળા. અરે ચાર વાર બોલાયું. દેવસેના સાંભળ, નહીં નહીં શીખવાડું. ત્રણ બાણ છોડતા.
હા શીખવાડો.
મણિબંધમ બહિર્મુખમ.
હા
તેજા જોલીન વાગી ગયું.
તેજ ગાંડા કયા ને તમે થઈ રહ્યા.
બૈડા ફાટી ગયા. બસ હવે ફોન મૂકી દે.
સુવા માટે આવો છો અહીંયા તમે? એકચ્યુઅલી તમને કહું છું હું, સુવા માટે આવો છો અહીંયા? હે ના કરીશ. સુવા માટે આવું છું? ઓય ચશ્મા જો તો એટલે અમે આ શું કહેવાય આને, સોફો મેં તારા સુવા માટે બનાવ્યો? હે એ કલી કલી કલી
કિશન માથું ચડે.
બાડી બોગડી
શું વાત છે, ઘોર નિંદરમાં છે.
શું બૂટ
આ મશીન શરૂ કરીએ ના કાગળ રાખે.
ના ના ના, બગડે.
બગડશે.
હા, બધું સાંભળતી હોય, બધું સાંભળતી હોય એટલે કશું બોલતા નહીં, અવળું ના ગભરાઈ ગયા.
ઓલું શું કહેવાય આપણે? તાંડવ. તાંડવ થશે ભાઈ.
મારે વાંધો નહીં, બાડી મારે સારું બધું. બાડી મને ગાળ બોલે. કાલે સાંજે રેકોર્ડિંગ કેવું મોકલ્યું છે બધા.
ખબર છે, હું તો બાજુ, હું બાજુ.
મેં કીધું આણે મેં મને શું હતું ખબર હે? કે આણે છે ને શરૂ કરી દીધું હશે ને બાજુ કોક હશે. 3, 2, 1, go. બગા ઉઠ, ચાલ આપણે જમવા જવાનું.
સુભાને એક સમય માટે તો એમ થઈ ગયું કે ઉઠી ગયા. સુભાને એમ તો થઈ ગયો હે કે ઉઠી ગઈ.
નથી, ચાલ જમવા જવાનું બગા.
હે સુભા, હે મારે નોતો પીવો ને મને.
હું જોર જોરથી વગાડું છું કે નહીં?
એ શું કરે?
ટીવીમાં ગીત વગાડે હું.
કેમ?
તે મને ક્યાં હુવા દીધી અત્યારે?
એ રોઈ, હું નથી રોઈ સુભા, હું નથી રી.
ना किसी के बाप से।
હે, હું છે?
इज्जत से जीने का।
હા.
किसी से डरने का नहीं।
હા.
ना पुलिस से, ना एमएलए से, ना मंत्री से।
<laughs> डर गई सुबह, डर गई, ये तो डर गई, ये तो डर गई।
किसी से डरने का नहीं।
ये डर गई।
किसी से
ડર ગઈ, ડર ગઈ. ઊંઘમાંથી ઉઠી છે ને એટલે આજે હવા કરશે આ.
मैंने अपनी ઊંઘ પૂરી कर ली है गाइस।
હા, ઊંઘ પૂરી કરી લી. મ્યુઝિશિયન ઓમ બારૈયા, વાહ.
કોપીરાઇટ.
કોપીરાઇટ નહીં, નહીં, નહીં લાગે, ટેન્શન નહીં. ઓરિજિનલ છે આ તો, ઓરિજિનલ. કઈ પેલું નાગિન વગાડ ને ભાઈ, નાગિન.
નાગિન નો આવડે.
અલા વગાડ ને.
તમારી એન્ટ્રી વાળું વગાડો.
કયું એન્ટ્રી વાળું?
નાગિન વગાડું. જો નાગિન વગાડું.
નાગિન, દર્શન બુધરાની.
Yes bro.
In the house.
Fire Nagin.
બરાબર છે, બરાબર છે. તો ભાઈ રાતના વાગી ગયા છે, રાતના કહેવાય અને સવાર કહેવાય, સવારના 4:30. અને આ છે ને હવે રોજનું થઈ ગયું છે.
હું તો આવતા હતા ને ત્યારે મેં વિચાર્યું કે નથી જવું, પણ મેં તો ઊંઘ કરી લીધી હતી ને તો મને મજા આવી ગઈ.
અને સુભા નક્કી જ હતું કે અહીંયા આવો એટલે 4 તો વાગે જ. આજે
પહેલી વાર અત્યારે આટલા વાગે આવ્યો.
આજે શુભ ના, શુભ આખી રાત ફરે, શુભા નહીં ઓળખતી એકચ્યુઅલી, બરાબર?
એ તો વાગે છે.
સો ફાઇનલી હવે ભાઈ જવું છે ઘરે. દેખાય છે ઊંઘ મારા આંખોમાં બહુ સારી એવી. So bye bye, good night, do whatever you want to do, man.
But don't trouble your Mata Pita, wife and Bharat Mata ki Jai. Jai Shri Ram. Har Har Mahadev.
Har Har Mahadev.